આ રવાજી જોડે જવું પડશે. હવે પતી ગયા, પૈસા નહીં મારા જોડે. એમના જોડે જવું તો કોઈક સેટિંગ થાય. લે રવાજી,
એ બોલો બોલો કવાજી.
લે શું કરો હો?
આવો નમ નમ, બેહો બેહો. ઓય ને હતા તો બેઠા બેઠા હું કરી હતા તો કા
લે તમારું એક કોમ પડ્યું મારે.
બોલો ને, હું કોમ પડ્યું તું કવાજી?
આવું હોય તો હાલો થોડા મને.
હા, ના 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 કેવા બોલો, અમને મન કહું હતા તો ત્યાં એને પ્યાલી દીધા તાન.
એવું કર્યું તો થોડા પૈસા હાલો ને તાન.
હા, પૈસા તો કવાજી હાથું ના કહું, અત્યારે મને એવું કાંટું તાને હે ને એ પૈસાનું તો સેટિંગ નહીં થાય, દવા પીવા માટે પૈસા નહીં.
એવું ચોક તો કરો સેટિંગ પૈસાનું.
હમ પૈસાનું તો મારા જોડે તો સેટિંગ નહીં થાય.
ચોક મગજ દોરાવો તમે રવાજી.
મગજ તો હવે શું કરીએ તો પૈસા કવાજી એક કોમ કરીએ તો પૈસા આપવા જોઈએ નહોતા આવે.
હમ શું કોમ બોલો? હળો.
હા, કોમ કરવું પડે, બુદ્ધિ ધોણાવી પડે. જો તમે કોમ કરો, વાહમાં જાઓ બરાબર, અને બધાને કહેતા હો કે નવાજી બહુ જ મોડા થઈ ગયા હકે, નવાજીને કે હવે કે થોડાક દાડાના મહેમાન એવું કહેતા હો તો.
હા બોલો ને. હા એવું
હા, એટલે એને હું આપની ખબર કાઢવા આવશે આપણા ગામમાં તો નિવાસ બરાબર, ગમે એની ખબર કાઢવા જાય, હજાર પાંચસો બે હજાર આપતા થાય બરાબર. આપને કોમ કરો, હું એક મોદો પણ અને તમે વાહમાં બધાને કહેતા હો કે નવાજી મોદા પણ હે બરાબર, એને આપણે પૈસા નીકળી જાય.
થઈ જાય ખરું ને સેટિંગ?
હા, સેટિંગ થઈ જાય પૈસાનું.
તો હું જઉં તને કોમમાં કહેતા હું બધા.
જાઓ તમે તમે ગામમાં કહેતા હો અને હું એક ખાટલા ચાદર ઉધીને ઊંઘું બરાબર.
સારું, તમે જવું તને કોમમાં.
હા હા હા, જાઓ હો, ફટાફટ બધા કહેતા હો. હા, યારે કહેવા તો મોકલે. હા, હવે ચાદર ને એવું નહીં અને એકાંત હુઈ જવા દે, એટલે ચાદર ને એવું નહીં, હુઈ જવા દે. અહીંયા આવો તો સારું. હા, પૈસાનું તો સેટિંગ થઈ જવાનું. આ નહીં મજા આવે. શું કેવું હે, શું થયું? હા, ડાયાબિટીસ થઈ ગઈ કેવું પડશે.
હા હા, ખાધું ને થોડું પેટમાં હલન ચલન થાય એવું થોડું યાદી આવું.
લે આકાજી, તો જ હો.
બોલો ને કવાજી. આ ખાઈને આમ હલન ચલન કરવા જવું, પેટમાં આમ થાય ને આરામ એવું.
એવું હોય એમ?
હા બોલો ને.
એક વાત કહું તમને, આપણે પેલા રવાજી નહીં જબ્બર બીમાર પડે.
હા,
હા,
કાલ તો મને મળ્યા, કાલ તો હાજા હતા એ રાય.
એટલે અત્યારે જ હું એમના ઘરે આવ્યો.
કાલ તો હાજા હતા.
આ બહુ દારા નહીં કાઢે એ રે.
ચમ એમને શું થયું પાહુ?
એટલે બહુ બીમાર થઈ જાય, એમને ડાયાબિટીસ છે.
ડાયાબિટીસ?
હા સોદાન બહુ દારા નહીં કાઢે એ રે.
હા હા, તો લે હાલો, હું જતો આવું કણ.
હા, હું એ તાર આગળ કોકને કહેતા હોઉં હજુ.
એ હારું હેડો.
તુવેરમાં બહુ ખારું થઈ ગયું. હા, દાળિયા મળતા નહીં, હવે કરવું શું મારે? જો હંધી ના મળે તો હંધી એકલા એકલા જોવા દેતા, બીજું તો શું કરું તાર?
એ મથુરજી,
બોલો બોલો કાકાજી.
શું કરો હો?
અરે આ તુવેરમાં ખારું બહુ થઈ ગયું તે સોરવા આવ્યો હું.
આ ગોમની ધ્યાન ચમ નહીં રાખતા તા? ગોમમાં શું થયું શું નહીં થયું એ
અરે પણ કોમ મહિને પાર આવતો નહીં ને,
તો કોઈ સમાચાર મળ્યા કે નહીં મળ્યા?
કોઈ સમાચાર મળ્યા નહીં. બોલો ને,
તો મને પેલા કવાજી કહી ગયા કે પેલા રવાજી ના ડાયાબિટીસ થઈ ગઈ છે તાણ.
એવું? હા, તો જ્યાં વગર ચાલશે ને તાણ
તો હું ઈ જ જતો તો કહું આ રવાજી આ મથુજી ના આવું હોય તો કહું લેતો જઉં.
હેલો તાણ આપણે બે જઈએ.
હા તો લે હળો.
ઉભા પેલા મારા બૂટ પડે પેલો.
હા પ્યાર લે હળો.
હો એ હાલ હેલો જઈએ.
હા પ્યાર લ્યો. હા લે હળો. એ મથુરજી, એમને ડાયાબિટીસ તો કદી દેખાતી નથી ને આ એકદમ છે ને ડાયાબિટીસ થઈ ગઈ એમને.
બોલો ને કાકાજી, હવે આપણે જઈએ ત્યાં ખબર પડે ને હું થયું હું નહીં.
હા હા.
હે, આ તો ઊંઘી દે. હા
એ રવાજી, એ રવાજી, હા
હા અને આકાજી
હા, હુઈ રે હુઈ રે હુઈ રે
હા ઉઈ રહ્યો, ઉઈ રહ્યો, આરામ કરો આરામ કરો.
બેહો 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 બેહો.
શું થયું તું તમને તાણા?
અને આ ભૂનો ડાયાબિટીસ થઈ ગઈ. હા ના નેવાતું નહીં, આખા સંજે કરતન બહુ થાય.
હા
હા
કે ચો ખારા દવાખાને જતા હોય તો તાણા દવા લઈ આવતા હોય તો.
દવાખાને તો જઈએ પણ પૈસા ના જુઓ આકાજી કહો, દવાખાને જવા માટે પૈસા તો જુઓ ને,
હા તો પૈસાનો તો થોડો ટેકો કરતો જઉં હું.
પૈસા નહીં નકા દવા તો હું ત્યાંનો નહીં આવ્યો હોય, પણ પૈસા નહીં અમાર જોડે.
હા તો પૈસા તો હું થોડા ઘણા હાલતો જઉં.
તો ના આવો ત્યાં થોડા ઘણા પૈસા હોય તો.
હા તમે ઉઈ રહ્યો, હું તમ તારે હાલતો જઉં.
હુઈ રહ્યો તમે બરાબર?
હા ના વાંધો નહીં.
ના ના, હુઈ જો હુઈ જો, પૈસા તો અમે લાયા હે, એટલે ટેકો કરતા જઈએ તાણ.
હા ના હા હા
હો, આ તો સમાચાર મળેલા એટલા આયા હે ના કમરે તો કોણ
બરાબર.
લ્યો
છે? બરાબર.
હા પચાસ હજાર હે ને?
આ પચાસ હજાર રૂપિયા.
હો
હોવા દવા અને હારા દવાખાને જજો ને દવા કરાવજો પા,
જો ના,
હાનું હાનું હાનું. હા આકાજી મથુરજી, હાનું હાનું.
હા,
હા ભગવાન તમારું હાનું કને કહો.
પણ દવા લઈ આવજો પાછા.
હા હમણાં જ જાઉં, અડધો કલાક નહીં ને ટના ટન જઉં. હા દવા લેવા.
અને ભૂલતા નહીં પા.
એ હાનું હાનું. હા હાનું.
એ હારું હેળો હો.
હા, હેડો તો અમે જઈએ.
એ હાનું. હા
એ હા.
એ આઈડિયા કોમ કરી ગયો. હા આઈડિયા કોમ કરી ગયો. હા સિત્તેર હજાર રૂપિયાનું કોમ તો થઈ ગયું. હા તો મારો ભાઈબંધ કવા દીધો દ્યો. હા જમનું જમનું મગન વાપન્યું. હા ભાઈ, જમનું મગજ વાપન્યું. હા એ હવે દિવાળી નોંધણી દઈ, દિવાળી આખે નોંધણી દઈ. હે ગમે એમ પૈસા વાપર્યા. બે ત્રણ દાડા બીજા મળી જાય તો લાખનું કામ થઈ જાય. દેખાતો નહીં મારો ભાઈબંધ. કોક આવે હા, કોક આવે હા, હુઈ જવા દે, હુઈ જવા દે, કોક આવે હા.
હા, શું એરા છે? હા, ખાતર બાતર નાખવા દે. લાય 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 હે એરા. હા, જમો તો કરો થોડા.
એ લાલાજી ઈંડામાં લાય, એમને કહી દઉં પેલી વાત.
પોણી બોણી તો ના, પોણી વાર તો ફાવો ને.
રવાજી, એ લાલાજી,
ઓહો, કવાજી કેવું? હા,
માર તો સારું પણ આપણો ગામમાં રવાજી નહીં બહુ બીમાર પડે છે તું.
ઓહો, ના હોય.
હા તો તને અલે આજે જ બીમાર પડે છે રે.
એટલે પમદાર તો મને મળે. હા, શું થયું બાહુ એમને?
અલે એમને ડાયાબિટીસ થઈ જાય, તમે ખબર કાઢી હોય એમની.
જવું પડશે મારા હારું.
હું એ જવું આગળ, હજુ મારે કહેવાનું બધાને.
હા, તો કહેતો હું જવું. હે, ખાતર નાખીને આટલું હો.
હું જઉં તાર હો.
એ સારું. હા, હું ખાતર નાખીને તરત જ જવું એ બાજુ.
એ સારું.
એ હા હા હા, ખાતર નાખીને જવું પડશે.
ટીનાજીને ભેગા થાય તો એમને કહેતો જઉં.
રવાજીને ખબર કાઢવા. તો પેલા રવાજી બહુ મોટા થયા. હા હા રે ટીનાજી તો હેકું ખાય. લે ટીનાજી,
હા બોલો લાલાજી.
તમે કોઈ વાપર્યું?
ના,
એટલે તમને કવા કવાજી મળે ને
મને કોઈ મળ્યું નહીં.
એ હોય.
ઓ હા, એવું થયું
પેલા રવાજી નહીં બહુ મોટા હા, ડાયાબિટીસ થઈ ગઈ એમ કહેવાય. હા,
કે ઓછું ગરીબ ના ખાય
એ તમને એ ખબર નહીં. હવે ખબર કાઢવા જવું પડશે આપણે હવે.
કે હાલો,
કોઈ તમે એના છોકરા હો કોઈ
એના છોકરા જ નહીં પણ યાકોરો ઘેર હતો તો યાકોરો ખાઈ.
તો યાકું ખો હતે લે હાડો સોના મોના ખબર કાઢવા. રવાજી બહુ મોટા થઈ ગયા, જતા રહેવા. હા, હેલો હેલો.
ચાલો.
લે શેઠાજી,
એ શેઠાજી,
અરે
એ વાત તો વાત તો આ બાજુ આવો, કોમ હે તમારું.
બોલો બોલો.
શું કરો હે?
બાકરું થોડું થયું હે, વેચવાની ઈચ્છા હતી.
તમે કોઈ વાપર્યું?
હું
એટલે રવાજી બહુ મોટા હ.
એટલે ચેણ મોદા થઈ ગયા હમણાં? કાલ તો મળ્યા હે મને.
એટલે પમદાર તો મને મળ્યા હતા.
તો હું થઈ ગયું તાણા?
એટલે મને પેલા કવાજી કહી ગયા કે ડાયાબિટીસ થઈ ગઈ અને જતા રહેવા હ.
ના હોય લ્યા, હજુ કાલ મળે હે ને તમે કયો જતા રે એવા એટલે.
ઓ એટલે મેં ખબર એટલે મેં ખબર કાઢવા જઈએ. તમારે આવવું હોય તો.
હા, હવે તને ખબર તો કાઢવા જવું પડશે ને તાન.
હા, અમે ખબર કાઢવા જઈએ હે.
તમને ખબર બીજી શેઠાજી, ગાડી ખાવામાં છોતવામાં ફોન રાખતા નહીં, કઈ ડાયાબિટીસ જ થાય ને.
હેળો તાન. ના
કેવું હે રવાજી, કેવું હે?
હા, તો નહીં હારું. આવો આવો.
એટલે ઊંઘો ઊંઘો ઊંઘો.
એટલે હું થયું હે?
ડાયાબિટીસ થઈ ગઈ. હા, ડાયાબિટીસ થઈ ગઈ હજુ ડોક્ટર એવું કહેતા હતા, ટીવીમાં આવ્યું હતું કે ડાયાબિટીસ થઈ ગઈ.
હા, એવું ટીવીમાં આવી હતી.
હા, હું ટીવી બતાવતા હતા.
બરોબર બરોબર. તેમ શું હાથ પગ આમ હેડા ને કા
હાથ પગ તો હતા તો હન હક હે ને, હેડતા નહીં.
તેમ શું જતા તો નહીં રહ્યો ને?
આ તો શનિ કેવા ઓનું કોઈ નક્કી કરું લાલાજી?
તો ગરીબ તો ગરીબ ખાવાનું ઓછું રાખ્યું હોય તો
સાચી વાત. પેલા ઘણી બહુ ગાધું એટલે અત્યારે ભોગવવાનું થાય હકો.
કોઈના લગ્ન મોહનથાળ તો બાકી રાખ્યા નહીં.
હા હા, સાચી વાત. હા
જોન પેલા તમે ખાઈ લેતા હતા
ડોક્ટર ના પાડતા તો આ ખાઈ આવતા.
એવું હોય એમ?
ઓવે
હા,
બરોબર.
અલ્યા તમે તો ખબર કાઢવા આયા કા એમને મારવા આયા હો? આવું બધું વિચાર પેલું વાતો કરીને.
એટલે કેવું તો પડે ભાઈ,
અને ખબર કાઢવા આયા, મારી ખોદની કરવા આવ્યો હો?
કેવું તો પડે.
તાણા.
આમ ડોક્ટરે કીધું હોય તારી તો પાડવી પડે ને રવાજી.
લે હાલો તાન.
હા, તરી પાડવા માટે પૈસા તો જોવા કે નહીં? પૈસા વગર તો હું તની પાણી કહો.
એટલે ટીનાજી, અમે થોડું આટલો કોક હાલતા જઈએ, દવા બવા કોક ઘરના એમના કરાવો, બરોબર?
હા હા, તો થોડો ટેકો કરતા છે.
લ્યો રવાજી, આ પૈસા મારા તરફ, બરોબર?
હા, અને નવા તો પૂરો ના લેવાય પૈસા.
ના ના, અમારાથી હવે તમારે હાલવા પડે, તમે મોટા તો.
રવાજી, દવા હારી કરાવજો બા.
અને ના લેવાય પૂરો, તમારા પૈસા
એટલે
ના ના, દવા બવા
નવા
લાવો ને યાર, દવા હારી કરાવજો.
કરાવજો, બરોબર?
ને પૂરો તમારા પૈસા લેવાતા હશે કે
મારી દવા ના હાલતા જીવત પાછા હાલજો.
હારે હેડો તાન.
સારું હો, શરીર હાચવજો હો.
હેલો ને.
ના લે ભાઈ. હા, ના નો હા, કોમ થઈ ગયું. હા, એ આત્મા કોમ થઈ ગયું. હા, પૈસાનું નોટ પૈસા, નોટ પૈસા, લગ્નો પૈસા ભેગા કરી નાખ્યા. હા, એક નાખ વીસ હજાર રૂપિયા જેવું છે. હા, ધામું બનાવી દેવું, ઘરનું ધામું બનાવી દેવું. હા, મારો ભાઈબંધ દેખાતો નહીં ના ઠીક તેતને દ્યો જબરી કની. હા હા, બે હમણાં દેતા અમને એનું આવો એટલે એની વાત. હા, પછી અમને ભાગવાની. કોમ થઈ ગયું, કોમ થઈ ગયું, આઈડિયા કોમ કરી ગયો. હા,
રવાજી જોડે પાછું જવું પડશે. એમાં જો બે જણાએ પૈસા આલ્યા, મુએ આલ્યા નહીં, પણ હમણાં હું પૈસા આલવા જતો ને તો પેલા મારા જોડે પૈસા માંગતા હતા, એમને આલવા પડત. એટલે રવાજી,
મેં કહેતા ને
અલ્યા પાછું આવું પડ્યું તમારા જોડે.
તમ આબુ પાણી ભૂલો કો.
અલ્યા તમને પૈસા આલવાનું ભૂલી ગયો હું, હમણાં નીકળ્યો ને એટલે હાલવા તા.
હા,
હું રવાજી ખોટું ના લાગે તો સારું હોય ને પાછું જવું એમની.
બના બન.
પણ પેલા બે મારા જોડે માગે પૈસા, પણ તમને હાલવા જતો ને તો આ મારા જોડે રે માગતા, એટલે પાછો આવ્યો.
હા હા હા, બના બન.
કેટલા તમારે જરૂર હતી ને
હા, જરૂર તો વળી ઘણા પૈસાની જરૂર, ઓપરેશન કરવાનું કીધું ડોક્ટરે.
તે આ થોડા ઘણા પૈસા પડ્યા, લ્યો રાખો તા આટલા તમારા જોડે.
ના હોય તો રવા દો.
તો એવું કહીશું.
હા, ના હોય હેનો તાન તેનો.
હા અરે હા ના હા કરાવી દેજો, હાલો તા.
ના ના ના, દવા કરાવી દે, દવા કરાવી દે, દવા કરાવી દે, દવા કરાવી દે. હો, હા હા, એ હાનું હાનું.
તો હું જઉં તાર.
હા, જ્યાદા નહીં. હાનું.
હારું હો, દવા બવા કરાવી દેજો, પા વાપરી ના ખાતા પૈસા.
હા, એ એ એ હાનું. હા, દવા કરાવી દે, દવા કરાવી દે,
લાડવા બાડવા મંગાઈ ખાતા નહીં પા.
દવા કરાવી દે, દવા કરાવી દે. હાનું કર્યું અમને હાલ ત્યાં ની કોઈ તો પૈસા પાછા નહીં જતા ને. બહુ મગજ નહીં તોનાવું ભયા, બહુ મગજ તોનાવું નહીં. હજી મેદે મેદવા દેવું થોડાક ટાઈમ તો. કાશા પૈસા આવી ગયા. હા, બહુ પૈસા ભેગા થઈ ગયા. ઓ માનો ભાઈબંધ આવે એટલે ભાગ પાન લેવા. હા, તમારી દેખાતા નહીં. નક્કી મારો ભાઈબંધ કને જઈને હુઈ ગયેલો. હા, લા એના કને જવા દે મને હેન. એના કને જઈને એનો ભાગીને આપી દઉં. એને જે કામ કરવું તો મારા જોડે હમણાં વપરાઈ જાય પા. એના એના કને જવા દે મને હેન, એનો ભાગ આપી દેવો. હા, એના કને જઈને હંતે હંતે જવા દે, હંતે હંતે. નકર પાછી કે કે તમારી તો મોડે હાન પાણી આકને હાકે. હંતે હંતે જવા દે, જવા દે ફટાફટ. કોઈ જોતું તો નહીં ને, નકર બન્યા જેવું તો હે. અને કવાજી, એ કવાજી,
હા રવાજી,
અને ત્યાં ભૂદો એકણ હું ન્યા હો તમે.
આ શું કરું કયો?
અને આબાની ખબર ના પડે.
ચમ
હા
એ રવાજી, આ ઉઠીને કેમ આવ્યા તમે?
હા, અને ઉઠીને જ આવું પડે ને.
ચમ
અમને પેલા ખબર કાઢીને ત્યાં બધાને કે નવાજી તો કે હા જા હા કે તો ત્યો ક્યાંનો સુધી ભાગી નાખે ખબર ને.
એવું હો?
હા, પૈસાનું સેટિંગ તો થઈ ગયું.
એટલે પૈસાનું સેટિંગ થી ખરું?
ઘણા પૈસા આયા હ, એક લાખ ના વીસ હજાર રૂપિયા આયા હ.
એક લાખ ને વીસ હજાર.
એક લાખ ના વીસ હજાર રૂપિયા જેવું આવ્યું હ. પૈસા તો એક કામ કરો, હાથના તમે નાખો બરાબર, લ્યો થોડાક બીજા નાખો અને હાથના હું નાખું હું બરાબર.
હા સારું સારું રવાજી.
અને કોઈને ખબર પડે નહીં હો.
ના ના, કોઈ ના ખાવું પડે.
લ્યો હાલો હું દઉં હું.
સારું સારું.
અને કાન આવો એટલે એક નવી બીજી સ્કીમ કાઢી આપણે.
એવું?
હા, હમણાં તો કાને વીસની નેવા તમે જો.
હા તે હું આવું હેડો કાલે.
શું કહું, મજૂરી કરવાની જ નહીં.
કશું વાંધો નહીં, કાલ હું આવતા રવાજી.
ગોમ વાળાને બધા ભોણા મોન હો, બરાબર હો.
એવું હોય?
એટલે એમને ફોન પર ફોન પર જ લેવાના. હું પૈસા તો આવી રીતના જ ઊભા કરવાના. હા ને તો હું દઉં હો, કોઈ પાણી ના થાય પાછા જોજો.
સારું સારું સારું. એ સારું.
ફટાફટ જતો ને દે મન તો.
હા રવાજી કહેતા કે કાલ ભેગો થઈ જઈએ, લાઈવ ના ઘર બાદ જવું તાર. લે રવાજી,
કવાજી આવો કવાજી મહેમાન, મારો દીકરી મોતના ઘાટ નાખે એવા અમે બે ભાઈબંધ. કવાજી બોલો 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 બોલો.
રવાજી તમે કાલ કહેતા હતા કે કાલ કોઈક આઈડિયા કરીએ આપણે નવો,
આઈડિયા તો કરીએ પણ રોજે રોજ તો કોઈ વસ્તી થોડી આપણા પૈસા આપતી હે. કોક પૈસા આપે એવો આઈડિયા કરવાનો.
કોક
હા હા, આઈડિયા તો આપણે હોદવો જ પડશે.
કોઈક આઈડિયા શોધો તા ને તમે. પૈસા કમાવા પડશે ને આપણે.
હમ આઈડિયા તો આપણે કોક કરવો જ પડશે. કોક વિચારીએ બેઠા બેઠા.
વિચારો વિચારો, મગજ દોરો તમારું.
મગજ તો ઘણા પડશે. શું કરીએ ને ત્યાંનાજી?
આવો રવિજી.
એ નમ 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 નમ.
હા,
હો તો હેડ્યા.
આ પેલા અંબાજી જવાના હતા ને, એમને પૈસા આલવા માટે પ્રસાદી ના આલવાના. હા, પેલા અમથાજીને.
હા હા, એવું એમ?
હોવો, અમથાજીને જાય હરણ પેલા અંબાજી.
અંબાજી ના એમ?
હોવો, અંબાજી પૈસા આલવા માટે આવ્યો છું હું.
પરજાનીના પૈસા આપવા દો હે. ના ના, હાનું હાનું, ધનમનું કોમ, ધનમનું કોમ હો.
હા, બોલો. હા, કેવું આમ આમ ખેતી બેતી કેવી કરી?
બસ શાંતિ શાંતિ. હા દાદા, ખેતી તો શું કરીએ ભૂલો અત્યારે.
કેમ તો આમાં આમ તો ખેતી હોય, એરંડા હોય, કોઈ તુવેર વાવે હ.
હમ અમારે તો મજૂરી થાય એવી હા ભૂલો.
કેમ
તાન હવે ઉંમર થઈ જાય, હું મજૂરી કરી કરવાનું કહો.
અને કવાજી, તમે શું કરો તા?
કઈ નહીં, હું ઘરે ને ઘરે હોય. હા,
જીનમાં ગહોળી બહોળી ભરવા જહક નહીં જતા?
ના ના, હવે ઉંમર થઈ જાય, હવે હું જાય.
ઉંમર થઈ જાય.
હવ
હા, તો તાણે હું કર્યો, આપણે પૈસા આલવા જવાનું હો તો અમે ના કરીએ હો.
હા હા, જાઓ તમે. હા, તમે બધા મગજના ધોણા જાઓ, તમે જાઓ.
હા, બધા બધા. હા.
હા જાઓ. કહું જો તું આઈડિયા નું કહેતો હતો ને, આઈડિયા મની ગયો.
બોલો રવાજી, ચેવો?
જો આને ખાલી જો પેલા અંબાજી જાય અમથાજીને, તો આને પૈસા આપવા જાય પંચાયતીના, બરાબર?
હમ હા,
તો આપણે કોમ કરીએ, આપણે અહીં દંડવત બાધા કરવાનું ગોતવીએ.
ચેવું બાધા કરવાનું?
હા, આ જો કાલનો આપણો આઈડિયા કેવો કોમ કરી ગયો. સાઠ સાઠ હજાર રૂપિયા આવી ગયા કે નહીં?
આવી ગયા, આવી ગયા,
હા, એટલે આપણે હે ને બાધા કરવાનું ગોતવીએ આજ, બરાબર? કે રવાજીને સારું થઈ ગયું ને તો કે બાધા કરવા જઈએ કે, બરાબર?
બરોબર.
એટલે પબ્લિક થોડા ઘણા પૈસા આપણાને આલશે.
ચાલશે ખરી પબ્લિક પૈસા
અરે આલશે આલશે ને આલશે, પબ્લિક આલશે. હા, પબ્લિક તો ગોંડી છે બધી.
એવું હે?
હા, અમને બધા મગજ નહીં ભાઈ.
તો લેડો જઈએ તને આપણે બાધા કરવા.
હા, બાધા કરવાનું આપણે ગોઠવ્યું ને. હેનો હેનો અહીં દાંતો બાધા કરવાનું ગોઠવ્યું, બરાબર?
ચાલો ગોઠવીએ, ગોઠવીએ હેડો તાન.
એ કોમ કર પાછું દો, હું બાધા કરવાનું ગોઠવે તો પાછી કે એક દાના કે હાદા થઈ ગયા કે.
હા
એ કોમ કર, દંડવત બાધા કરવાનું તું ગોઠવ હોવા,
હા, હું ગોઠવી કશું વાંધો નહીં, હું ગોઠવી દઉં હેડો.
અને હું તને ઊભો કરવાના, બરાબર ને?
બરોબર,
હા ને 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 તોના ઘણા ત્યાં આવે કોઈ ખબર પડે ને એવું.
ત્યાં હેડો તાન.
હા હા, તો એવું. હા,
ના ના, હેડર નહીં લેવું કશું, કમ્પ્લેટ હેડા.
એને ખરું ને. હા હા, ને હાલો હો.
હા
હા, અહીંથી આપણે ચાલુ કરીએ. અરે ઓલે
લે રવાજી, ડબ્બા ગરમ લાગે હો નેચર તો.
હા, અરે ગરમ તો નાખશે પણ કોમ થઈ જાય ને આપણું. હે ને ઓ ઓ ઓ હે ને પૈસા મની જાય ને આપણે.
એવું થઈ જાય ખરું કોમ? ના રવાજી, ડબ્બા ગરમ લાગે, પગ ના પગ જુઓ તો ખરા મારા.
હા, આવતા ને તો ગરમ નાખશે પણ પૈસા કોમ થઈ જાય.
રવાજી છે બાજુ.
અને નાનાજી, અને આ જી અહીં બાધા કરવા.
હા, આની બાધા પાહી.
અને આ પેલો વચ્ચે હું મોદો નતો બન્યો,
એટલે હો હો ડાયાબિટીસ થઈ ગઈ.
હું ત્યાં કવાજી બાધા નાખી હતી કે રવાજી હાજર થઈ જાય ને તો કે અમે જોગની માં દર્શન કરવા જવું તને ત્યાં તે બાધા કરવા જઈએ.
હા હા, બરોબર બરોબર. તે સારું કામ કરો છો એમ ને?
હું સારું કામ કરવા જઈએ.
તો લ્યો અમારા પૈસા લેતો જાઓ, માતાજી ચડાવી દેજો હો.
એ સારું. હા,
હો ને, લ્યો રવાજી આ પૈસા.
અને મથુરી તમે હો
હોવા
પરજાની લઈ દેવાની? હા
હા, પ્રસાદી તમારે જે લાભ લઈ દેજો
પૈસા લાવી દેજો બધી.
હા ના, આખા ગામમાં વ્યક્તિમાં નિહાને તમારે દેવા.
માતાજી. જો વેકો તો બરોબર.
હા, નિહાને તમારે દેવા. હો, એ સારું સારું.
એ અમે જઈએ તાર હો.
હો, જો તો જો વરસવાનું ચાલુ થઈ ગયું.
રવાજી, તમારો આઈડિયા જબ્બર કોમ કરો હો.
અને આ બુદ્ધિ તો રવાજીના બાપની ને. હાના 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 હાના.
હા, આગળ જે કોઈક મળે તો બીજું.
અરે હા, આવી રીતના હેડવા તામું જ નાખો. હમ આટલે નાઈ દે, આટલે નાઈ દે, સીધું આટલે નાઈ દે. તો તાન તો આપણે કાયદેસરનું જવાનું. હા
એ વાત સાચી તમારી.
લે રવાજી, આ ચોકન ઉપડ્યા દર્શન કરવા.
એ હા ટીનાજી, એ આપણો મતે હું મોદો નતો બન્યો ત્યાં કવાજીએ બાધા નાખી હતી કે જો રવાજી હારા થઈ જાય ને તો તલાઈ ત્યારે જોગનીમાં મંદિર ને નીકળ દઈ આવશું દર્શન કરવા કે.
હોવા, હા તો એમાં મટી ગયું ખરું ને?
મતી ગયું મતી ગયું મતી ગયું. હા ભાઈ, ત્યાં બાધા કરવા માટે જઈએ છે.
હાલો તો અમારા પોતીના પૈસા ને પ્રસાદ લાઈન બધે વેચજો.
ઓ લ્યો, પ્રસાદ લાઈન બધે વેચજ્યું.
એ અને તમે ભૂલો જબડી કરો, આ હો પૈસા તો આપો હો.
હોવા,
તો ના જોતા તો લાવો તા હું ચડાઈ દે પ્રસાદ.
હા રે, આ તો વાંધો નહીં, એ તો વેકી માંથી હો ને પંચાયતી તો.
હા તો અમારે જવાનો ટાઈમ નહીં, એટલે તમે જાઓ તો પ્રસાદ વેચી મારજો.
ના ના વાંધો નહીં, આ પંચાયતી વેકી માંથી તમે બરાબર તમારા નોમની ચિંતા ના કરજો હો.
હા સારું, તો અમે જઈએ.
જાઉં હો.
હોવા,
આવ.
હા હા જાઉં તને હો.
ચાલો.
હા, ભગવાન તમારું સારું કરે હો.
એ હા.
અત્યારે તો અમારું સારું કરે. હા હમ કોમ થાય, બુદ્ધિ વાપરની પણ બુદ્ધિ
ના રવાજી, આપણું જબ્બર કોમ થાય એટલે તમારી બુદ્ધિની વાત ના થાય હો.
બુદ્ધિ ની હોય અને તો જ થવાય મિલકત ના ધણી. આટલે આવતો ને, આટલે આવતો ને, ફટાફટ આટલે આવતો ને.
હજુ આગળ જઈશું આપણે. લેવા હતા.
હા હા,
ના રવાજી, કેટલા થયું આપણે હવે?
હજુ તો આખું એક કામ કર, પાણીમાં મેકલી દે.
હા, આગળ દોડી હેડો ને, કોઈ દેખાતું નહીં તો અંધી.
અત્યારે તો કોણ ધોવાનું?
બસ બસ રવાજી, હવે હેડો હેડો
હા હા, નહીં નહીં નહીં, આગળ નહીં નહીં હો.
હેલો, જલ્દી હેડો.
આટલે આવતો ને, આટલે આવતો રે સીધો.
કોઈ જોઈ જ નહીં ને આપણે.
કોઈ નહીં જોતું, કોઈ નહીં જોતું, કોઈ દેખાતું નહીં.
લ્યા રવાજી,
અને અને જેઠાજી ક્યાંના છે?
લે આ રવાજી તો ઉપડ્યા.
લ્યા ક્યાં આઈડિયા કવાજી?
અને બાધા રાખે છે કવાજીએ
જા તારો આ પરસાદના થોડા પૈસા અમારા લેતા જો.
તમારે.
હા, લેતા જો ને તાર.
હા હા હા, પછી વાંધો નહીં, થોડાક તો હા
આલ્યો તાર મારે થોડાક લેતા જાઓ, બાધા બાધા કરી આ હું પ્રસાદી મારી ચડાવી દેજો, બરોબર?
આવી જાય આવી જાય આવી જાય, તમારા નામની તણી જાય પંચાયતી, ચિંતા ના કરજો.
હા તાર.
અમે બે મોડા હોય એટલે તો ચિંતા નહીં કરવાની તમારે.
ના રવાજી, જબ્બર કોમ થાય આપણું હો.
હા, કોમ થાય. હા, એક કોમ કરો, અગરબત્તી બનાવી દો એક જ, બરાબર?
હા બરોબર, હા
હા, આપણું કોમ થઈ ગયું.
બરોબર, એ વાત સાચી તમારી.
હા, કોમ કરો, પૈસા તો ખાસા આવી ગયા.
હા
હા, તો એ તમારા અને અને માના, બરાબર?
હા હા બરોબર બરોબર, સારું સારું.
ને બહુ બીજા નાખો કહું.
હા હા,
અને હવે ને તો ક્યાં દાડા વગર મળતા નહીં, બરાબર?
કશો વાંધો નહીં.
અને કોઈ ખબર ના પડે.
હા હા, કશો વાંધો નહીં.
અને ખીચા પૈસા થોડા કધું લ્યો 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 લ્યો, હજાર રૂપિયા તમે વધારે નાખો લ્યો, બરાબર?
હે
જાણો કહું, તમે ઓમ નાખીને દઉં, હું ઓમ નાખીને દઉં.
હા,
હો હા, જાઓ, આવજો.
હું જાઉં તાર.
હા.
મિત્રો, અમારો વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev zero ત્રણ ઓગણીસ તેને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલના બટનને દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરી અમારા આવનારા નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળી રહે. જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતા.